બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય, રણછોડ રાયની જય. ચાલો જોવા જઈએ રે, કાન હિંડોળે ઝૂલે છે. ચાલો જોવા જઈએ રે, કાન હિંડોળે ઝૂલે છે. જશોદાના ઘર મારે કાન હિંડોળે ઝૂલે છે. જશોદાના ઘર મારે કાન હિંડોળે ઝૂલે છે. કેસરનો હિંડોળો બાંધ્યો, કેસરનો હિંડોળો બાંધ્યો, ગુલાબ મોગરો સાથે નાખ્યો, ગુલાબ મોગરો સાથે નાખ્યો. માતાના મન હરખાયા રે, કાન હિંડોળે ઝૂલે છે. માતાના મન હરખાયા રે, કાન હિંડોળે ઝૂલે છે. ચાલો જોવા જઈએ રે, કાન હિંડોળે ઝૂલે છે. ગોપી બધી સાથે આવી, ગોપી બધી સાથે આવી, જબલા ટોપી લેતી આવી, જબલા ટોપી લેતી આવી, કાનાને પહેરાવે રે, કાન હિંડોળે ઝૂલે છે. કાનાને પહેરાવે રે, કાન હિંડોળે ઝૂલે છે. ચાલો જોવા જઈએ રે, કાન હિંડોળે ઝૂલે છે. ભીખુ ભણની રાધા આવી, ભીખુ ભણની રાધા આવી, રમકડા એ લેતી આવી, રમકડા એ લેતી આવી, કાનાને રમાડ્યા રે, કાન હિંડોળે ઝૂલે છે. કાનાને રમાડ્યા રે, કાન હિંડોળે ઝૂલે છે. ચાલો જોવા જઈએ રે, કાન હિંડોળે ઝૂલે છે. વ્રજના વ્રજવાસી આવ્યા, વ્રજના વ્રજવાસી આવ્યા, ગોપ બાળને લેતા આવ્યા, ગોપ બાળને લેતા આવ્યા, દહીં દૂધ લાવ્યા રે, કાન હિંડોળે ઝૂલે છે. દહીં દૂધ લાવ્યા રે, કાન હિંડોળે ઝૂલે છે. ચાલો જોવા જઈએ રે, કાન હિંડોળે ઝૂલે છે. ભજન મંડળ સાથે આવ્યું, ભજન મંડળ સાથે આવ્યું, કાનાને ઝુલાવા રે, કાન હિંડોળે ઝૂલે રે. કાનાને ઝુલાવા રે, કાન હિંડોળે ઝૂલે છે. ચાલો જોવા જઈએ રે, કાન હિંડોળે ઝૂલે છે. જશોદાના ઘર મારે કાન હિંડોળે ઝૂલે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય.